શ્રી રાધે, જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે.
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 જય શ્રી કૃષ્ણ બોલો, કૃષ્ણ બોલો.
રાધે. જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે. જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે.
રાધે મેરી સ્વામિની, મેરા ધન કો દાસ. હે રાધે મેરી સ્વામિની, મેરા ધન કો દાસ.
રાધે.
એ જન્મ જન્મ મોહે દીજીએ શ્રી વૃંદાવન વાસ. જન્મ જન્મ મોહે દીજીએ શ્રી વૃંદાવન વાસ. તુક મિલે રસિકો કી સદા और पीवन को मिले यमुना जल पानी, जल पानी, जल पानी। हमें और न की परवाह नहीं, अपनी ठकुरानी श्री राधिका रानी,
ठकुरानी શ્રી રાધિકા રાની.
अपनी ठकुरानी શ્રી રાધિકા રાની,
ઠકુરાની શ્રી રાધિકા રાની.
શ્રી રાધે જય રાધે, જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે.
શ્રી રાધે જય રાધે, જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે. જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે. જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે. જય શ્રી કૃષ્ણ બોલો
જય
બોલીએ ભાગવત ભગવાન કી જય. ગોવર્ધન નાથ કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય જય સીતારામ, સીતારામ.
શ્રી ભાગવત કથાજી, ભાગવત કથાનો આજે છઠ્ઠો દિવસ. છઠ્ઠા દિવસે સવારના સત્રમાં આપણે સૌ કથા શ્રવણ કરવા માટે મળ્યા છીએ. આ કથા શ્રવણ કરવા માટે પધારેલા ખાચર પરિવાર શાંતુભા બાપુ અને મંગળુભાના આમંત્રણને માન આપીને પધારેલા દરેક મહેમાનો, ગુંદાળા ગામના વડીલો, દરેક માતાઓ બહેનો, ગુંદાળા ગામના દરેક સત્સંગ મંડળના બહેનો, યુવાનો, બાળકો, આપ સૌનું વ્યાસપીઠ ભાગવત ભગવાન ખૂબ સ્વાગત કરે છે. આપના હૃદયમાં જે તત્વ બિરાજે છે એ જ તત્વની કથા આપણે કરી રહ્યા છીએ. સુખદેવજી મહારાજ 88,000 ઋષિઓને અને રાજન પરીક્ષિતજીને લક્ષ્યમાં લઈ ભાગવત કથા કરી રહ્યા છે. રાજન પરીક્ષિતજીને 7 દિવસમાં તક્ષક નાગ આવશે અને કરડશે, આ શ્રાપ મળ્યો અને સુખદેવજી મહારાજે રાજન પરીક્ષિતજીને કહ્યું કે ભાગવતજી સિવાય કોઈ શરણું તમને બચાવી નહીં શકે. શ્રવણ માત્રથી મુક્તિ સરળ છે. કથાનું એક ચિત્ત દઈને મન પરમાત્માની અંદર લગાડીને સાવધાન થઈને જે કથા શ્રવણ કરશે એની મુક્તિ સરળ છે. આપણે આજે ભાગવત કથા આપણને મળી છે એ આપણા કથાના યજમાન મંગળુભા અને એમના માતોશ્રી હેમુબાઈએ કરેલો સંકલ્પ આપણને ભાગવતજીની કથા સુધી લઈને આવ્યો છે.
હેમુબાનો એ દિવ્ય આત્મા છે, એણે ભાગવત કથાનો સંકલ્પ કર્યો. આપણે પણ જીવનમાં કંઈક સંકલ્પ કરીએ. સંકલ્પ કરશું એટલે પરમાત્મા આપણને શક્તિ આપશે. સુખદેવજી મહારાજ રાજન પરીક્ષિતજીને કહે છે, રાજન, આજે છઠ્ઠો દિવસ છે, કાલે સાતમો દિવસ છે. સાતમા દિવસે તક્ષક નાગ આવશે. રાજન કહેવા લાગ્યા, મહારાજ, પ્રભુ, સુખદેવજી મહારાજ ભલે આવે, હવે હું અભય થઈ જાઉં છું. પરમાત્માનું નામ અને સ્મરણ મને અભય બનાવે છે. હું જ્યાં સુધી ભાગવતજીના શરણમાં છું, જ્યાં સુધી શાસ્ત્રના શરણમાં છું, જ્યાં સુધી હું પરમાત્માનું સ્મરણ કરું છું, ત્યાં સુધી મને નથી લાગતું મને કોઈ મારી શકે. મહાત્મન, હવે એ મને ખબર પડી ગઈ છે કે અંતકાલે ચિંતવી મુજમાં થાતો લીન, તે પાર્થ મુજને મળે અર્જુન સંશયહીન. ભગવાન શ્રી કૃષ્ણએ જે કહ્યું કે અંતકાલે ચ મામેવ સ્મરણ ભુક્તા કલેવરમ. મહારાજ, હવે મને યાદ આવે છે કે અંત સમયે મારું મન પરમ તત્વ પરમાત્માની અંદર રહેશે, મને તક્ષક નાગ કાંઈ ન કરી શકે. અને મહાત્મા, હવે મને એ ખબર પડી ગઈ છે કે આત્મા તો અમર છે. આ શરીર છે એ આવે અને જાય છે, આત્મા કોઈ દિવસ મરતો નથી. મહારાજ, હવે હું અભય થતો જાઉં છું. જેવી રીતે માનવી જૂના બદલે ચીર, જીર્ણ થતા નવલા ધરે, આત્મ એમ શરીર. મહારાજ, આ ભાગવત કથા શ્રવણ કરીને આપે મને એટલું તો દ્રઢ કરાવ્યું છે, એટલું તો તમે મને નક્કી કરાવ્યું છે, એટલું તો તમે મને ચોક્કસ કરાવ્યું છે કે જેવી રીતે માણસના કપડાં જૂના થઈ જાય અને જૂના કપડાં ઉતારી નાખે, એવી રીતે આ આત્મા છે, આ આત્મ તત્વ છે, આ દેહ છે, એને છોડી દે છે. હવે મહારાજ, મને આ સમજણ આવતી જાય છે. મહારાજ, હવે મને એ પણ સમજણ આવી ગઈ કે શરીરની ઇન્દ્રિયો શિથિલ બને, આંખ જોવાનું કામ ન કરે, કાન સાંભળવાનું કામ ન કરે, શરીર ચાલવાનું કામ ન કરે, માનસ વિચારવાનું છોડી દે અને પછી આ શરીરમાંથી આત્મતત્વ નીકળી જાય છે. અને મહારાજ, હવે તમે મને એ પણ દ્રઢ કરાવી દીધું છે કે આ આત્મા જ અમર છે. આ આત્મા છે મહારાજ, શસ્ત્રથી છેદાતો નથી એવું તમે મને નક્કી કરાવી દીધું મહારાજ. મહારાજ, આ આત્મતત્વ છે એ અગ્નિથી બાળી શકાતો નથી મહારાજ, એ તમે મને દ્રઢ કરાવ્યું છે. મહારાજ, આ આત્મતત્વ છે એ પાણીથી ભીંજાતો નથી અને વાથી સુકાતો નથી. મહારાજ, આ તમે મને દ્રઢ કરાયું છે, માટે હવે હું અભય થતો જાઉં છું.
ક્ષિતિ જલ પાવક ગગન સમીરા, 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 પંચ રસિક અતિ અધમ શરીરા, પંચ રસિક અતિ અધમ શરીરા, ક્ષિતિ જલ પાવક ગગન સમીરા, ક્ષિતિ જલ પાવક ગગન સમીરા, પંચ રસિક
રાધે રાધે
અધમ શરીરા, પંચ રસિક
મારી જાઓ.
અધમ શરીરા, સ્થિતિ જલ પાવત ગગન સમીરા, સ્થિતિ જલ પાવત ગગન સમીરા.
સુખદેવજી મહારાજ રાજન પરીક્ષિતજીને કહે છે, પાંચ તત્વોનો જે દેહ મળ્યો છે એ પંચભૂતનો દેહ પંચ મહાભૂતની અંદર ભળી જાય છે. અરે રાજન, રામચરિત માનસમાં ભગવાન રામજી વાલીને ઉપદેશ કરતી વખતે કહે છે, વાલીએ કહ્યું, પ્રભુ તમે મને છેતરીને માર્યો. અરે પ્રભુ, આ દગો શા માટે કર્યો? તમારે મને છેતરીને ન મારવો જોઈએ. ત્યારે તારાજી જ્યારે રુદન કરતા કરતા આવે છે ત્યારે તારાને ઉપદેશ કરે છે ભગવાન રામજી કે તારા, તું કહેતી હો તો તારા સ્વામીને અમર બનાવી દઉં. અરે ઓ તારા, પણ આ દેહ છે પંચ તત્વોનો બનેલો છે, પંચ મહાભૂતની અંદર ભળી જાય છે.
નર તન સમ પવન
નર તનુ સમ નહીં કવન
જીવ સરાસર.
હરિઓમ.
જીવ સરાસર
જાચક તે,
જીવ સરાસર જાચક તે,
જીવ સરાસર જાચક તે. સુખદેવજી મહારાજ રાજન પરીક્ષિતજીને કહે છે, પંચભૂતનો દેહ છે, એકવાર પંચ મહાભૂતમાં ભળી જાય છે, આત્મા અમર છે. આત્મા મરતો નથી, આત્મા જન્મ લેતો નથી. ના છેદાતો શસ્ત્રથી, ના છેદાતો શસ્ત્રથી અને અગ્નિથી જેનો બળાય, પાણીથી ભીંજાય ના અને વાથી જે ના સુકાય.